Amreli માં પાટીદાર સમાજ અને ભાજપ પક્ષના નેતાઓની બેઠક બાદ પણ યુવતી જેલવાસમાંથી મુક્ત ન થઈ શકી. amreli ભાજપ કાંડ બાદ આક્રોશયુક્ત પાટીદારોને ગુમરાહ કરવા Amreli માં ભાજપ ધારાસભ્યોની એક મિટિંગનું આયોજન થયું. તે બાબતે આપ નેતા ગોપાલ ઇટાલિયાએ વેધક સવાલો કરેલા હતા. Amreli માં ભાજપના નેતાઓએ એક નિર્દોષ દીકરીનું સરઘસ કઢાવ્યા પછી પાટીદાર સમાજની આંખમાં ધૂળ નાખવા અને દીકરીના નામે પાટીદારોને છેતરવા માટે ભાજપના નેતાઓ દ્વારા એક મિટિંગ બોલાવવામાં આવેલી હતી. દીકરીના નામે આ મિટિંગમાં ભાજપના કાંડ ઉપર પાણી ઢોળવાનું ષડયંત્ર થઈ રહ્યું છે.
નમસ્કાર દોસ્તો, હું ગોપાલ ઇટાલીયા. હમણાં થોડાક સમય પહેલા મને હમણાં ટીવીમાંથી સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું કે Amreli માં જે ભાજપવાળાએ કાંડ કર્યો છે અને એક નિર્દોષ માસૂમ દીકરીનું સરઘસ કાઢ્યું છે અને અત્યારે એ દીકરી જેલમાં છે, એ બાબતે ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા, ભાજપના ધારાસભ્ય રમેશભાઈ અને બીજા ઘણા બધા ભાજપના આગેવાનો અને સાથે અન્ય સામાજિક આગેવાનોએ Amreli માં એક મિટિંગ કરી છે એવું મને ટીવીથી જાણવા મળ્યું છે. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હવે જે દીકરી જેલમાં છે એને કેવી રીતે જેલ મુક્ત કરાવી એની ઉપર ચર્ચા કરવા માટે મોટા મોટા ભાજપના નેતાઓ, ધારાસભ્યો ભેગા થયા છે. મારી એ બધા જ જે ભેગા થયેલા ધારાસભ્યો છે, ભાજપના નેતાઓ, એને વિનંતી છે કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં તોડબાજોને જામીન મળી જાય છે, બળાત્કારીઓને જામીન મળી જાય છે, ડ્રગ્સ માફિયાને જામીન મળી જાય છે, બુટલેગરોને જામીન મળી જાય છે, ગૌચર માફિયાને જામીન મળી જાય છે, તો એક નિર્દોષ દીકરીને જામીન મળવાના જ છે. એ જે જામીન મળવાના જ છે, કદાચ એક દિવસ વહેલા મળે કે 5 દિવસ મોડા મળે, દીકરી 1000% નિર્દોષ છે તો જામીન મળવાના જ છે, એ જેલમાંથી છૂટવાની જ છે. એટલે આવી મિટિંગો કરી સમાજની આંખમાં ધૂળ નાખવાને, સમાજને છેતરવા અને ભીનું સંકેલવાની કોશિશ કરવાના બદલે જે ભાજપના નેતાઓ મિટિંગ કરી રહ્યા છે, કૌશિક વેકરિયા અને બીજા ભાજપના નેતાઓ, એને ખરેખર જો પાટીદાર સમાજ પ્રત્યે ચિંતા હોય, દીકરીની આબરૂ ઉછાળે એના પ્રત્યે ચિંતા હોય, તો મિટિંગમાં તમે એવી ચર્ચા કરો કે Amreli ના એસપીને શું સજા કરવી અને જે સરઘસ કાઢનાર જે કોઈ પીઆઈ પીએસઆઈ છે, તપાસ અધિકારી, એને શું સજા કરવી એની ચર્ચા કરો. ચર્ચાના અંતે નિર્ણય કરો અને એ નિર્ણય તમારી ભાજપની સરકારને, તમારા ગૃહમંત્રી, તમારા મુખ્યમંત્રી સુધી પહોંચાડો. સમાજની આંખમાં ક્યાં સુધી ધૂળ નાખશો? એક દીકરીની ઇજ્જત ઉછાળ્યા પછી તે તમને સહેજે લાજ શરમ જેવું છાંટો નથી કે જેલમુક્ત કરાવવાની મિટિંગ, અને મિટિંગમાં કોઈ વકીલ તો છે નહીં. આ રહ્યો એ દીકરીનો, પાયલબેનનો ભાઈ ગોપાલ ઇટાલીયા વકીલ છે, સુપ્રીમ કોર્ટ સુધી લડીને છોડાઈ લઈશું. તમારે ક્યાં એની મિટિંગ કરવાની જરૂર છે? તમે મિટિંગ એ વાતની કરો કે કચ્છના એસપીએ ભાજપની દલાલી કરી છે અને બેન દીકરીની જાહેરમાં ઇજ્જત ઉછાળી છે, સોરી, Amreli ના એસપીને શું સજા થવી જોઈએ?
જાઓ, જઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચાડો. તમે ભાજપના ધારાસભ્યો છો. amreli મીટિંગ કરી અને પાટીદાર સમાજને ગુમરાહ કરવાના બદલે સચિવાલયમાં મીટિંગ કરો, ગૃહ વિભાગમાં મીટિંગ કરો અને અમરેલીના એસપી અને અમરેલીના આઈઓ પીઆઈને તાત્કાલિક સસ્પેન્ડ કરાવડાવો અને એની ઉપર ઇન્કવાયરી બેસાવડાવો, તો એમ માનીએ કે સમાજ પ્રત્યે લાગણી છે. દીકરીને જેલમુક્ત કરાવવાની સ્ટ્રેટેજી બનાવવાની.